એલન અમદાવાદના વિદ્યાર્થી મૃગાંક ગોયલે જેઈઈ-એડવાન્સડ પરીક્ષામાં શાનદાર પ્રદર્શન કરી બાજી મારી છે. મૃગાંકે AIR-66 મેળવી શહેરમાં ટોપર પણ રહ્યો છે. Indian Institute of Technology (IIT) મદ્રાસે રવિવારે જેઈઈ-એડવાન્સડ 2024ના પરિણામો સાથે ઓલ ઇન્ડિયા રેન્ક જાહેર કર્યા. જેઈઈ-એડવાન્સડ એ દેશની સૌથી મોટી એન્જિનિયરિંગ પ્રવેશ પરીક્ષા છે અને પરિણામોમાં એલનના વિદ્યાર્થીઓએ ફરી એકવાર તેમની શ્રેષ્ઠતા સાબિત કરી છે. અમદાવાદના વિદ્યાર્થી મૃગાંક ગોયલે ટોપ 100માં ઓલ ઇન્ડિયા રેન્ક મેળવ્યો છે અને રાજ્ય ટોપર પણ બન્યો છે. મૃગાંકની સાથે અમદાવાદના ક્લાસરૂમના વિદ્યાર્થીઓ આર્ય જય ભટ્ટ, શ્રેય હિરન નાયકપરા અને અશ્વરી વર્માએ ટોપ 500માં સ્થાન મેળવ્યું છે. મૃગાંક અને તેના માતા પિતાએ જણાવ્યું હતું કે મૃગાંક આઠમા ધોરણમાં હતો ત્યારથી જ જેઈઈ-એડવાન્સડ માટે તૈયારી કરી રહ્યો હતો અને તેને આ સંસ્થા દ્વારા મળેલ માર્ગદર્શન અને સહકાર ખૂબ ઉપયોગી અને સફળ સાબિત થયો છે. એલનના અમદાવાદ કેમ્પસ ખાતે આ ભવ્ય પરિણામની ઉજવણી વિદ્યાર્થીઓ, તેમના વાલીગણ અને તમામ શિક્ષકો દ્વારા કરવામાં આવી હતી. જેમાં એલનના vice president Pankaj Kabra, centre head Pankaj Baldi, engineering વિભાગના વડા અંકિત અગ્રવાલ, વહીવટ અને સંચાલનના વડા અંકિત મહેશ્વરી અને અન્ય ફેકલ્ટી સભ્યો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. 26મી મે 2024ના રોજ યોજાયેલ જેઈઈ-એડવાન્સડ 2024ના પેપર 1 અને 2માં કુલ 1,80,200 ઉમેદવારોએ પરીક્ષા આપી હતી. આ પરીક્ષામાં 48,248 ઉમેદવારો ક્વોલિફાય થયા છે. કુલ લાયકાત ધરાવતા ઉમેદવારોમાંથી 7,964 મહિલા ઉમેદવારો છે.
इस बार हमारे JEE advance 2024 का बहुत ही अच्छा रिजल्ट रहा, जिसमें टॉप 100 में एक बच्चा रहा जो कि अहमदाबाद का सिटी टॉपर भी है, मृगांक गोयल, ऑल इंडिया रैंक 66। टॉप 500 में हमारे चार बच्चे हैं, टॉप 1000, टॉप 2000 में हमारे 21 बच्चे हैं, टॉप 1000 में 10 बच्चे हैं और टोटल 211 स्टूडेंट्स का एलन अहमदाबाद से JEE advance में सिलेक्शन हुआ है। अगर हम देखें तो कुल 1,80,000 बच्चों ने पूरे भारत से JEE advance का एग्ज़ाम दिया था और उसमें अगर हम देखें तो पूरे एलन से पूरे देश में 45 बच्चों का टॉप 100 में रैंक आया है, जो कि सारे के सारे क्लासरूम प्रोग्राम से ही हैं। गुजरात में जो हमारे टोटल फिगर है, अगर हम देखें सिर्फ एलन के, तो करीब 550 बच्चों ने एलन अहमदाबाद से दिया था। इसी तरह से अगर हम एलन राजकोट लें, एलन वडोदरा लें, एलन सूरत लें और अगर इनका हम टोटल करते हैं तो करीब 2000 बच्चों ने एलन गुजरात से JEE advance दिया।
और इसमें अगर हम देखें तो पूरे गुजरात से भी हमारे टॉप 100 में पांच बच्चे आए हैं, जिसमें से अपना रैंक 7, जो कि ऑल इंडिया गर्ल्स टॉपर है द्विजा पटेल, वो भी अपने एलन गुजरात से ही है।
આ જેઈઈ એડવાન્સ 2024માં ઓલ ઇન્ડિયા રેન્ક 198 છું. હું લાસ્ટ 2 વર્ષથી અમદાવાદમાં રહીને ભણતો હતો અહીંયા હોસ્ટેલમાં. મારા મમ્મી પપ્પા ડૉક્ટર છે બંને, પણ મને મેથ્સમાં વધારે ઇન્ટરેસ્ટ હતો એટલે હું પીસીએમમાં જોઈન થઈ ગયો હતો. મને પહેલેથી મેથ્સ ગમતું હતું અને મેં થોડું ભણી રાખ્યું હતું 11 12th maths 10thમાં, એટલે એના લીધે મને 11 12thમાં વધારે બેનિફિટ થયો. 11 12thમાં મેં અહીંયા મતલબ રોજ 8થી 10 કલાક હોસ્ટેલમાં રહીને ભણતો હતો અને રોજ હોમવર્ક કરતો હતો, રિવાઇઝ કરતો હતો બધું જે ક્લાસમાં ભણાવે રાત્રે, અને એવી રીતે મેં ટેસ્ટને એનાલાઇઝ કરતો હતો અને પ્રીવિયસ યર ક્વેશ્ચન ક્લાસમાં સોલ્વ કરતો હતો અને આવી રીતે મેં ઓલ ઇન્ડિયા રેન્ક 198 અચીવ કર્યું છે. અને હવે મારો નેક્સ્ટ એમ છે કે હું એક સારી આઈઆઈટીથી કમ્પ્યુટર સાયન્સ ભણીને આગળ જઈને માસ્ટર્સ કરું ફોરેનમાં અને પછી એક રિસર્ચમાં જાઉં કમ્પ્યુટર સાયન્સ.
ખાસ કરીને જે ઘરનો સપોર્ટ રહેતો હોય છે એ તમને કેવો મળ્યો અને એમાં તમારું શું યોગદાન રહ્યું? ખાસ તમારે કોનો સપોર્ટ વધારે?
હું તો હોસ્ટેલમાં રહેતો હતો, પણ તોય મને ઘરથી સારો સપોર્ટ મળતો હતો. રોજ મને મમ્મી પપ્પા ફોન કરતા હતા, રોજ મારા ખ્યાલ પૂછતા હતા અને નાસ્તો મોકલતા હતા, સપોર્ટ આપતા હતા, મોટિવેશન આપતા હતા. એટલે ઘરનો સારો સપોર્ટ હતો. મમ્મી પપ્પા, દાદા દાદી, મારા નાની અહીંયા જ રહે છે, એમનો સારો સપોર્ટ રહેતો હતો. એ વચ્ચે વચ્ચે આવતા હતા મળવા અને ઘરથી બહુ સારો સપોર્ટ મળ્યો એટલે જ આ પોસિબલ થયું. શું હોબીમાં હું ટેબલ ટેનિસ રમું છું, બુક્સ રીડ કરું છું.
હોબી?
રિપોર્ટ સંજીવ રાજપૂત સાથે સિમ્પલ ઠક્કર, TV9 Gujarat, Ahmedabad. જોતા રહો TV9 Gujarat, નિર્ભય, નિષ્પક્ષ, નિરંતર.